નમસ્કાર, જય શ્રી કૃષ્ણ સૌને. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આવા જ ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાનના વિડીયો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી જ્યારે પણ અમે નવો વિડીયો મૂકીએ કે તરત જ તમને એનું નોટિફિકેશન મળી જાય. હવે વાત કરીએ ભગવદ્ ગીતાની. ભગવદ્ ગીતાને જાણવાની સમજવાની સિરીઝમાં આજે આપણે વાત કરીશું અધ્યાય બેના શ્લોક નંબર બાર વિશે. તો આવો જાણીએ કે આ શ્લોક શું છે. તો બારમો શ્લોક છે, ન ત્વેવાહં જાતુમ નાસમ ન ત્વં નેમે જનાધિપઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમત પરમ. તો આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે એવો કોઈ કાળ ન હતો કે જ્યારે હું ન હતો, કે તું ન હતો, કે આ બધા રાજાઓ ન હતા, અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ. આમ આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સ્પષ્ટ જણાવે છે કે આત્મા અમર છે, તેનો કદી નાશ થતો નથી. નાશ થાય છે તો માત્ર આ ભૌતિક શરીરનો. એટલે જ અર્જુન જ્યારે મોહવશ થઈને પોતાના પિતરાઈ ભાઈઓ અને સગાઓને મારવાની, તેમનો નાશ કરવાની ના પાડે છે, યુદ્ધ કરવાની ના પાડે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમને સમજાવે છે કે તારે તેઓના નાશ કે મૃત્યુનો શોક કરવાનું કોઈ કારણ નથી, કારણ કે આત્મા તો અમર છે, જે ભૂતકાળમાં પણ હતા અને ભવિષ્યમાં પણ હશે જ. પરમાત્મા કહે છે કે તે એવો કોઈ સમય નહોતો જ્યારે તે પોતે, અર્જુન અને બધા રાજાઓ નહોતા, અને ભવિષ્યમાં પણ આ બધા જ હશે. અહીંયા વાત આત્માની અમરતાની છે, પુનર્જન્મની છે. એટલે કે દરેક આત્માને તેના કર્મો અનુસાર નવો જન્મ, નવું શરીર ચોક્કસથી મળે છે જ. એટલે આ જન્મમાં તેઓના ખરાબ કર્મોના પરિણામ સ્વરૂપે તેઓનો નાશ થવો જરૂરી છે, માટે તેના માટે શોક કરવો અયોગ્ય અને નિરર્થક છે. વળી ભગવાન કહે છે કે તેઓ પોતે પણ ભૂતકાળમાં હતા અને ભવિષ્યમાં હશે. હવે આ વાત સમજવી જરૂરી છે કે શું પરમાત્માને પણ કર્મના બંધન હોય ખરા? તો કે ના, પરમાત્માને એવા કર્મના કોઈ જ બંધન હોતા નથી, પરંતુ તે પોતે બસ માત્ર તમામ જીવોના પાલન અને ઉદ્ધાર માટે પોતાના વિવિધ અંશ રૂપે જન્મ લે છે કે પ્રગટ થાય છે. ભગવાને પોતે પણ ગીતામાં કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે, અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું મારા રૂપને સર્જું છું, એટલે કે સાકાર રૂપે હું લોકો સમક્ષ પ્રગટ થાઉં છું. આમ આજના શ્લોકનો ટૂંકમાં સાર સમજીએ તો કહી શકાય કે આત્મા અમર છે. દરેક આત્માનું દરેક સમયે કોઈને કોઈ સ્વરૂપે અસ્તિત્વ ચોક્કસથી હોય છે. ભૌતિક શરીરનો નાશ એ શોક કરવાને યોગ્ય નથી અને પરમાત્મા દરેક ક્ષણે સૃષ્ટિના સંચાલન માટે પ્રગટ સ્વરૂપે હાજર જ હોય છે. તો આજના દિવસે આટલું જ. ગીતા વિશે નવી વાત નવા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.